મિત્રો, જમવાનું બની ગયું. bajri na rotla, રાતની khichdi હતી તે મસ્ત વઘારી કાઢી અને મસ્ત જો તરીવાળું લીલું લસણ નાખીને ડુંગળી બટાકાનું શાક બનાવ્યું. તો આજનું બપોરનું મારું જમવાનું રેડી થઈ ગયું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના પોણા દસ વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, હવે બધું કામ પતી ગયું. મસ્ત નાહી ધોઈને એકદમ ફ્રેશ, પૂજા પણ કરી લીધી, કપડાં પણ ધોઈને સૂકવી દીધા, વાસણ પણ ઘસી કાઢ્યા, બધું થઈ ગયું કામ. સવાર થાય એટલે ભાઈ શરૂ થઈ જાય રોજની જેમ રોજનું કામ. તો મિત્રો, હવે જમવાનું બનાવવાનું છે, પણ રાતની khichdi છે તે પહેલાં વઘારી કાઢું. ડુંગળી બટાકાનું શાક બનાવું છું, પણ લીલું લસણ નાખીને બનાવી રહ્યા છે ડુંગળી બટાકાનું શાક. આ બધું તૈયાર થઈ ગયું અને અહીંયા રઈ મૂકી દીધી છે. મિત્રો, આજે બનાવી રહ્યા છે ડુંગળી બટાકાનું શાક, પણ લીલું લસણ નાખીને. જો બધું લીલું લસણ જ છે વધારે. તો આજે ડુંગળી બટાકાનું શાક લીલા લસણમાં બનાવે છે. પહેલાં નાખી દઉં ટામેટા, મીઠું લીમડી, લીલું લસણ, મસ્ત લીલા લસણમાં લાગે ડુંગળી બટાકાનું શાક. મિત્રો, કઢાઈ મૂકી દીધી છે ને એમાં તેલ ને રઈ મૂકી દીધું છે. આ લીલું લસણ થોડું, લીલા મરચાં અને ડુંગળી. આ khichdi રાતની છે ને મિત્રો, એ વઘારું છું, એની માટે આ તૈયારી. જો રાતની khichdi કેટલી બધી છે, અડધું તપેલું ભરેલી khichdi છે મિત્રો. એક પા શાક થાય છે ને એક પા khichdi વઘારી છે.
જો મિત્રો, રાતની જે ખીચડી હતી તે લીલું લસણ, ડુંગળી, લીલા મરચાં, રઈને જીરું, હળદર ને થોડું લાલ મરચું, જીરા પાવડર નાખીને વઘારી કાઢીએ. સરસ મજાની ખીચડી થઈ ગઈ. આ બાજુ થઈ ગયું ડુંગળી બટાકાનું શાક, મસ્ત લીલા લસણમાં બનાવી છે આજે, જોઈ લો રસાવાળું. તો જો હવે સરસ મજાનું શાક થઈ ગયું, બંને બાજુ પતી ગયું કામ. હવે વાસણ બાસણ ઘસીને બધી તૈયારી કરું. ચાલો ઉપર નાખી દઈએ ધાણા, અને નાખી દઈએ ધાણા ખીચડીમાં. સિલિન્ડર બંધ કરી દીધું. મિત્રો, જમવાનું બની ગયું. બાજરીના રોટલા, રાતની ખીચડી હતી તે મસ્ત વઘારી કાઢી અને મસ્ત જો તરીવાળું લીલું લસણ નાખીને ડુંગળી બટાકાનું શાક બનાવ્યું. તો આજનું બપોરનું મારું જમવાનું રેડી થઈ ગયું. જોઈ લો બાજરીના રોટલા. મિત્રો, બપોરનું મારું જમવાનું બની ગયું. બાજરીના રોટલા, રાતની જે ખીચડી હતી તે મસ્ત ડુંગળી લસણ, લીલું લસણ, ડુંગળીઓ બધું નાખીને, લીલા મરચાં નાખીને વઘારી કાઢી અને ડુંગળી બટાકાનું શાક બનાવ્યું, એ પણ લીલું લસણ નાખીને જ બનાવ્યું. તો ચાલો મિત્રો, આજ માટે આટલું. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઇક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.